સમાચાર અમદાવાદથી, જ્યાં સનાથલ સર્કલ પાસે ગટરના પાણીની સમસ્યા સામે આવી છે. અમદાવાદમાં સનાથલ સર્કલ પાસે ગટરના પાણીની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી છે, જેના કારણે અહીંયાના સ્થાનિકો પરેશાન છે. AUDAના બ્રિજ પાસે અસહ્ય દુર્ગંધ મારતા લોકો હેરાન પરેશાન છે. અહીંયાથી પસાર થનારા રાહદારીઓ, અહીંયા વસનાર રહેવાસીઓ ઘણા સમયથી એ પરેશાની ભોગવી રહ્યા છે. કોઈ નિવેડો આપવામાં નથી આવતો. મચ્છરના ઉપદ્રવ સાથે દુર્ગંધમાંથી લોકો અહીંયાથી પસાર થાય છે. તંત્રની ઢીલી નીતિ સામે રજૂઆત કરાઈ છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું.
પાછલા 4 વર્ષથી સમસ્યા છે. પાછલા 4 વર્ષથી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને, અધિકારીઓને બધાને કમ્પ્લેન થઈ ચૂકી છે. આનું કોઈ નિરાકરણ આવતું નથી. વરસાદનું પાણી ભરાઈ જાય છે, ગટરનું પાણી તરત ઉભરાઈ જાય છે. અહીંયા એટલી દુર્ગંધ થાય છે કે આજુબાજુના લોકોવાળાને તકલીફ પડે છે. કેટલા લોકો બીમાર થઈ ગયા છે. અહીંયા ગાડીઓ આવવા જવામાં તકલીફ પડે છે.
આ તંત્ર ક્યાંક ને ક્યાંક ઊંઘી રહેતું હોય એવું લાગી રહ્યું છે. આ બધો ભ્રષ્ટાચાર એવું લાગી રહ્યું છે કે જો તમે આ ચોકડી ઉપર એક કેટલી વાર ભૂવો પડ્યો છે, નવું ચેમ્બર બનાવ્યું એમાં હજુ તો કાલે જ એક ગાડીમાં ઘૂસી ગઈ હતી કે જેથી કરીને એમને પૂર્યું અને બીજા દાડે કોઈ આગળ એવું કોઈ બેરિયમ નથી લગાવ્યું અને એક ટ્રક આવી તો અંદર સીધો ટાંકો મેં ગરી ગયો સિમેન્ટવાળાનો અને એ પણ આવી બધી હાલાકી પડી રહી છે. બંને સાઈડમાં અમારે અહીંયા જે આ પાણી ઉભરાઈને અમારા શાંતિપુરા જે પાણીની ટાંકી છે એની બાજુમાં પંચાયતનો બોર છે ત્યાં આગળ આ જાય છે અને અમારે પીવાનું પાણી જે આવે છે બોરનું એ બોરમાં ઉતરે છે અને અમારે શાંતિપુરાના બધા મોમીનો છે, બધા એ લોકો પીવે છે આ પાણી.
શાંતિપુરાથી સનાતન સર્કલ તરફ જતા AUDAના બ્રિજ નીચે ગટરના પાણી ઉભરાયા છે અને અહીંથી પસાર થતા લોકો અસહ્ય દુર્ગંધ અને જે ગંદકીનો સામનો કરી રહ્યા છે. અને આ સમસ્યા આજકાલની નહીં પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા અહીં જોવા મળી રહી છે. ત્યારે ખાસ અહીં આવતા વાહન ચાલકો, દ્વિચક્રી વાહન ચાલકો અને રાહદારીઓ અહીંથી આ પાણી, ગંદા પાણીમાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ છે. તદુપરાંત જે અહીં ચોમાસું હોવાને લીધે જે ગટરના પાણી બેક મારી રહ્યા છે, સાથે ચોમાસાના પાણી પણ ભરાય છે, એટલે મચ્છરજન્ય ઉપદ્રવો પણ અહીં જે છે તે થાય છે અને જેને કારણે આ જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં આવતા અને આસપાસના જે રેસિડન્સ એરિયા અથવા તો જે કામચલાઉ ધોરણ માટે ખાસ નીકળતા લોકોને હાલાકી વેઠવી પડે છે. એક વાત મુજબ કોર્પોરેશનની કામગીરી ચાલુ છે અને આવનારા દિવસોમાં અહીંથી પાઇપલાઇન દ્વારા આની સમસ્યાનું કાયમી નિરાકરણ કરવાની વાત છે, પરંતુ આ વાતને પણ છેલ્લા 8થી 10 મહિના થઈ ગયા એટલે સમસ્યા ત્યાંની ત્યાં જ છે. લોકો પરેશાન થાય છે. સમસ્યા શહેરમાં અનેક છે. ખાડા પડવા, જે પાણી ભરાવા અને જે કહેવાય કે ભૂવા પડવાની સમસ્યાની સાથે સાથે વધુ એક એએમસી તંત્રની બેદરકારી, એટલે કે આ સનાતન સર્કલ તરફ જે શાંતિપુરાનો રસ્તો છે ત્યાં પાણી ગટરના ઉભરાયા છે અને વાહન ચાલકોથી લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.